આ જે તમારી સામે દેખાય છે એ અરડુસીનો છોડ છે. અરડુસી છે એક વનૌષધિ છે. અરડુસીના ઉપયોગો અનેક છે. તુલસીની હારવાર અરડુસીનું પણ આંગણાના ઔષધ તરીકે ઘણું જ મહત્ત્વ રહેલું છે. શરદી, સલેખમ, કફ વગેરે રોગોમાં અરડુસી અક્ષીર છે. અરડુસીના પાનના ઉકાળાથી શરદી કફમાં ઘણી જ રાહત થતી હોય છે. અરડુસીનું એક નામ વાસા પણ છે અને આજની તારીખે એની ઉપયોગિતા સાબિત કરે એ માટે સૂક્તિ પણ છે. જ્યાં વસે વાસા ત્યાં ત્યાં ક્યાં કરે કાસા. કાસા એટલે ઉધરસ. જ્યારે હઠીલી ઉધરસ હોય ત્યારે અરડુસીનો પાનનો ફાંટ એટલે કે ઉકાળો છે એ નિયમિત સેવન કરવાથી ઉધરસ શમી જતી હોય છે. અરડુસી સારક પણ છે, એટલે કે જૂનો કફ હોય, ચોંટી ગયેલો હોય તો એને પીગાળી બહાર નીકાળવામાં પણ અરડુસી છે એ રામબાણ ઈલાજ છે. અરડુસી છે એ સૂકી લુખી છે અને પાચન પણ સુધારે છે. શરીરમાં રહેલો આમ એ પણ અરડુસી નીકાળે છે. અરડુસી સ્વાદમાં કડવી, તીખી છે અને એ રીતે એના ગુણો અનેક છે. તાવ પણ, શરદી કફને કારણે આવેલો તાવ છે એ પણ હટાડે છે. વાયરલ ફીવરમાં પણ ઉપયોગી છે. આમ અરડુસી છે એ જ્વર નિવારક છે. આમ અનેક ફાયદા અરડુસીના હોવાથી આપણે તેને આંગણાના ઔષધમાં સ્થાન આપીએ છીએ અને દરેકને ઘરે તુલસીની સાથે સાથે એકાદ અરડુસીનો છોડ પણ હોવો જરૂરી છે. અસ્તુ.